ઉનાળાની ભયંકર ગરમીમાં શરીરને ઠંડક મળી રહે તેવી જ વસ્તુઓનો આપણે ખોરાકમાં ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આજની આપણી આ રેસીપી શરીરને અંદરથી જ નેચરલ ઠંડક આપે તેવી છે.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
આજની આ રેસીપી બનાવવા માટે આપણે 500 ગ્રામ દૂધ લઈશું. તો ફ્રેન્ડ્સ, દૂધ આપણું ગરમ થાય છે તે પહેલાં એક રિક્વેસ્ટ છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. હવે દૂધ પણ ગરમ થઈ ગયું છે અને ધીમે ધીમે તે ઉકળવા પણ લાગ્યું છે. તો હવે આપણે તેમાં 6થી 7 ચમચી ખાંડ એડ કરીશું. તો અહીં તમે સ્વાદ અનુસાર ખાંડને વધુ ઓછી કરી શકો છો અને ખાંડની જગ્યાએ તમારે જો સાકર વાપરવી હોય તો પણ વાપરી શકો છો. હવે તેમાં અડધી ચમચી ઇલાયચીનો પાવડર એડ કરીશું. મારી પાસે દળેલી ઇલાયચીનો પાવડર છે. જો આખી ઇલાયચી હોય તો 3થી 4 ઇલાયચીનો પાવડર કરીને એડ કરવો. હવે દૂધને બરોબર ઉકાળી લઈશું. તો દૂધમાં ખાંડ અને ઇલાયચી નાખ્યા પછી તેને 2થી 3 મિનિટ માટે આ રીતે ઉકાળી લઈશું. હવે ત્યાં સુધી આપણે કસ્ટર્ડ તૈયાર કરી લઈએ. તો એક બાઉલમાં થોડું દૂધ લઈશું, તેમાં 2 ચમચી કસ્ટર્ડ પાવડર એડ કરીશું અને હવે તેને હલાવી મિક્સ કરી લઈશું. તો તેમાં એક પણ લમ્સ રહે નહીં તે રીતે તેને હલાવી બરોબર મિક્સ કરવાનો છે. અને હવે આપણું દૂધ પણ ઉકળી અને રેડી થઈ ગયું છે. તો આપણે તેમાં કસ્ટર્ડ એડ કરી લઈશું. તો દૂધને હલાવતા રહીશું અને કસ્ટર્ડ એડ કરીશું, જેથી કરી દૂધના અંદર કોઈ લમ્સ ન થાય. કસ્ટર્ડને દૂધમાં મિક્સ કર્યા પછી તેને 2થી 3 મિનિટ સારું એવું ઉકળવા દઈશું. દૂધ આપણું ઉકળવા લાગ્યું છે અને કસ્ટર્ડના લીધે એકદમ ઘટ પણ થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. તો હવે 3-4 મિનિટ ઉકાળ્યા પછી દૂધ આપણું આ રીતનું છે અને હજુ ઠંડુ થશે એટલે થોડું ઘટ થશે. તો આપણે હવે ગેસના ફ્લોને બંધ કરી લઈશું અને આ કસ્ટર્ડવાળા દૂધને આપણે ઠંડુ થવા દઈશું. હવે એક બાઉલમાં અડધો બાઉલ પાણી લઈશું અને તેમાં 1 ચમચી તકમરીના બિયા એડ કરીશું. તો તકમરીના બિયા નેચરલ ઠંડક આપે છે શરીરને, તે કોલેસ્ટ્રોલ પણ ઘટાડે છે અને બ્લડ પ્રેશરને પણ કંટ્રોલમાં રાખે છે. તકમરીમાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર પણ હોય છે. હવે આપણે એક નાની વાટકી સાબુદાણા લઈશું અને તેને ઉકાળી લેવાના છે આપણે.
તો સાબુદાણા આપણા એકદમ જેલી જેવા ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાના છે. તો હવે આપણા સાબુદાણા એકદમ જેલી જેવા થઈ ગયા છે. તો હવે તેને આ ગરણી વડે ગાળી લઈશું અને ઉપરથી ઠંડુ પાણી રેડી દઈશું. તો મેં એને ઠંડુ પાણી રેડી તૈયાર કરી લીધા છે. હવે એક કેરીના આપણે આ રીતે ટુકડા કરી લઈશું. તો બસ એને મિક્સી જારમાં લઈ લઈશું. તો લગભગ અડધી કેરીને આપણે આ રીતે સમારી એને મિક્સી જારમાં લઈ લઈશું. અને આપણે કરેલું તૈયાર કસ્ટર્ડ પણ ઠંડુ થઈ ગયું છે, તો એને પણ આપણે મિક્સી જારમાં લઈ લઈશું અને તેને સારી રીતે ક્રશ કરી લઈશું. તો એકદમ ફ્લફી થઈ ગયું છે આપણું આ કસ્ટર્ડ. હવે તેને આપણે ગ્લાસમાં સર્વ કરી લઈશું. તો પહેલાં થોડું આપણે ગ્લાસમાં મેંગો કસ્ટર્ડ એડ કરીશું. હવે તેમાં પલાળેલા તકમરીના બિયા એડ કરી લઈશું. તો 2 ચમચી તકમરી એડ કરીશું અને 2 ચમચી બાફેલા સાબુદાણા એડ કરી લઈશું અને હવે તેને હલાવી મિક્સ કરી લઈશું. અને હવે તેમાં બીજો મેંગો કસ્ટર્ડ એડ કરી લઈશું. તેને આ રીતે ફરતા પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું. અને તેની વચ્ચે આ રીતે મેંગોના નાના પીસ મૂકી દઈશું. તો આ રીતે તૈયાર કરેલું ઠંડુ ઠંડુ ડેઝર્ટ આપણે સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જો તમને આ રેસીપી ગમી હોય તો તેને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.